કારણ કે રસમ સાવો જુદી અને રિવાજ સાવ નોખા, રસમ સાવો જુદી અને રિવાજ સાવ નોખા, હમ સબ કલાકારો કે હોન તો આજ શબ્દો જ કંકુને ચોખા. કાર્યક્રમની શરૂઆત ખલીલ ધનતેજીની કવિતાથી શરૂઆત કરું તો, અમે તો હેલીના માણસ, અરે અમે તો હેલીના માણસ, આ ઝાપટું આપણને નહીં ફાવે અને તમે મન મૂકીને વરસો યાર, આ માવઠું આપણને નહીં ફાવે.
વાહ વાહ વાહ.
હા, અને જેટલાય પરણેલા પુરુષો અહીંયા બેઠા છે એના માટે એક શેર કે તમાચો સહી લઉં હું ગાંધીગીરીના નામ પર, અરે તમાચો સહી લઉં હું ગાંધીગીરીના નામ પર, પણ આ પત્નીને બા સંબોધવાનું આપણને નહીં ફાવે. એક બે એના પતિને કહેતા કે તમારા હારે લગ્ન કર્યા ને એના કરતા રાક્ષસ હારે કર્યા હોત તો સારું હતું. ઓલો માવો ચોરતો ચોરતો કે પણ ગાંડી એક કુટુંબમાં થોડા થાય. હા, મારા મિત્ર હમણાં એક્ટિવા લીધું, નવે નવું એક્ટિવા લઈને આવ્યો, પેલા ઘરે લઈ ગયા, એ પેલા રેડિયમ વાળા પાસે ગયો, ત્યાં જઈને કે મારી પત્નીનું નામ લખો, એ કે ક્યાં મોરામાં લખવું, કે ના ના સાયલેન્સરમાં લખો ભાઈ. પછી ઘરે ગયો, મને કે જો એક્ટિવા લીધું, મેં કીધું બહુ મસ્ત એક્ટિવા છે હો, પત્નીનું નામ લખાયું. મને કે સાયલેન્સરમાં, મેં કીધું સાયલેન્સરમાં થોડું પત્નીનું નામ લખાવે. મને કે તમે સાંભળો, પત્નીનું નામ સાયલેન્સરમાં લખાવ્યું ને પછી આ એક્ટિવા બુલેટ નો અવાજ કાઢે, બુલેટ નો. હા, અમારો એક ભાઈ મારો મિત્ર છે, મને કે પત્ની મિત્ર થઈ શકે? મેં કીધું સો ટકા થઈ શકે, શું કામ ન થાય? પણ મેં કીધું બાજુવાળાની હોય તો થાય. એક ભાઈને મારાથી પૂછાઈ ગયું, મેં કીધું લગ્ન પહેલા શું કરતા? બિચારો રોવા માંડ્યો. મને કે, મેં કીધું ભાઈ કેતો ખરી, મને મેં કીધું કેતો ખરી, મેં કીધું પણ ડહકે હું થયો કેતો ખરી. મને કે ભાઈ ધાયરું કરતો. મારા સાહેબે ત્રણ વાર લગ્ન કર્યા. મેં કીધું સાહેબ ત્રણ વાર શું કામ લગ્ન કર્યા? મને કે કરવા પડે. મેં કીધું સાહેબ તમને કઈ ફાયદો થયો? મને કે ફાયદો કઈ ન થયો, પણ ઘોડામાં બેસતા આવડી ગયું. હા, એ સાહેબ ને ત્યાં માતાજીએ પાંચ વર્ષે દીકરો આપ્યો. મેં કીધું સાહેબ માતાજીએ દીકરો આપ્યો, પેંડા તો ખવડાવો. મને કે પેંડા હું ખવડાવવાના? માતાજીએ પાંચ વર્ષે દીકરો આપ્યો ને ખોબા જેવડો આપ્યો. આ ઘણા માણસો ગજબ ના હોય. આ એક બેન દવાખાને જઈને કે સાહેબ ઈ કે મારા પતિ રાતે બકે છે એને દવા આપો. હો ડોક્ટર કે બેન એને દવાની જરૂર નથી, તમે દિવસે બોલવાની તક આપો.
મારો મિત્ર છે વિશાલ, મને કે મંથનભાઈ કે તમે કાર્યક્રમમાં જાઓ તો તમને ખબર કેમ પડી જાય કે પરણેલા બેનો કેટલા ને પરણેલા પુરુષો કેટલા? મેં કીધું સ્વાભાવિક છે, ખબર પડી જાય. મંગળસૂત્ર લટકતું હોય તો બેન પરણેલા અને મોઢું લટકતું હોય તો ભાઈ પતી ગયો. હા, ભણવા ટાણે યાદ રાખતા ને લગ્ન પછી ભૂલતા શીખવાનું, કારણ કે લગ્ન પછી ઉઠો તો ઉપાધિ ને સુવો તો સમાધિ. મારા મિત્રને હમણાં સગાઈ થઈ, મેં કીધું સામે વાળા કેવા છે? મને કે આપણી જેવા. મેં કીધું તોય કેવી. હા, એક છોકરો એના પપ્પાને પૂછ્યું તો એ કે પપ્પા પપ્પા, એ કે હા બટા. હા, એ કે પચવામાં ભારે ખોરાક કયો? એ કે ગોળધાણા બટા, વી વર્ષથી ખાધા હજી હજમ નથી થયા. હા, વિશાલ મારી પાસે આવ્યો, મારો મિત્ર છે એની વાત કરું ને, વિશાલ મને કે મારે સવાર પડે ને તારા ભાભી બસો રૂપિયા માંગે. મેં કીધું એનું કરે શું? મને કે હજી આપ્યા નથી, આપું તો ખબર પડે. ઈ માણા ગજબ નો છો, નો કઈ કામ નો કઈ આમનો કરે આમનો નીકળે આમનો કીધું હોય ઓખામાં ને પોરબંદરમાં બેઠો હોય. મને કે તમે ન્યા નો આવ્યા તો હું અહીંયા આવ્યો. પણ માણસો માણસો ની વાત છે. વિશાલના લગ્નમાં અમે ગયા ને તો વાત જ પૂછો માં, લગ્નમાં અમને આઈસ્ક્રીમ આપતા જાય ને ચાંદલા કરે, આઈસ્ક્રીમ આપે ને ચાંદલા કરે. મેં કીધું વિશાલ આ નવી પ્રથા લાગે. મને કે એવું નથી, એ કે મારા સાસુમાં કડક છે. મેં કીધું કા? મને કે બસો કપ આપણે મંગાવ્યા છે ને મારી જાનમાં સાતસો જણા ખાઈ ગયા, હજી ગણતરી નથી આવતી. હા, પણ માણસોની વાત જુદી જુદી હોય. હા. મેં કીધું ને લગ્ન પછી ને બહુ ગોટાળે જિંદગી ઘણાની ચડી જાય. હા, હમણાં એક ભાઈ મેળો સાફ કરતા તેમાં રોવા માંડ્યા. મેં કીધું શું થયું? મને કે ભાઈ વાત પૂછવા. મેં કીધું પણ મેળો સાફ કરો એમાં રોવો શું કામ? મને કે લગ્નનો આલ્બમ જોવાઈ ગયો. આ લગ્ન લગ્ન એવા છે ચિંગમ જેવા, ખાવ ત્યારે મીઠા લાગે, પછી ન ઉતારી હકો ન કાઢી હકો. આ માણસોની વાત અલગ અલગ હોય. એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ લગ્ન થઈ ગયા? મને કે હા થઈ ગયા ને. મેં કીધું તમારા ઘરના શું કરે? મને કે અફસોસ કરે. હા, એમાં અટાણે ઇન્ટરનેટ નો યુગ આવ્યો. પાંચ વર્ષ પછી, પાંચ વર્ષ જવા દો, તમારી છોકરી જોવા જ નહીં જવું પડે. પાંચ વર્ષ જ જવા દો, કંપનીમાંથી ફોન આવશે હો છોકરીઓના, હેલો, તમે લગ્ન કરવા ઈચ્છતા હો તો એક દબાવો, તમે મારી બેન સાથે માંગુ કરવા લગ્ન કરવા માંગતા હો તો બે દબાવો, તમે મારા ભાઈની સાથે તમારી બેનનું નક્કી કરવા માંગતા હો તો ત્રણ દબાવો, અને જો તમારા લગ્ન થઈ ગયા હોય તો આગલી વારીનું ગરું દબાવો.
હા, માણસો એવા છે. આ વોટ્સએપ આવ્યું પછી આખી ગામમાં જે આખા ગામમાં જેટલા આડી લાઈન ના હતા એ બધા ઓનલાઈન થઈ ગયા. આ વોટ્સએપમાં અને નાના છોકરાના બારોતિયામાં, ડાયપરમાં ઘણી બધી સામ્યતા છે. બે ને પાંચ પાંચ મિનિટે જોવું પડે, કઈ છે નહીં ને. અને મારી વાત કરું સાહેબ, મારા લગ્ન નથી થયા, મેં ફૂલછાપમાં જાહેરાત આપી. મેં કીધું લગ્ન માટે સારી સુશીલ કન્યાની જરૂર છે. આ બીજે દી મને હજાર ના ફોન આવ્યા, મને કે અમારે દેવી. આ સમજાય ત્યારે દાંત કાઢજો. આ ઘણાને તો ગલગલિયા કરીએ તોય દાંત નો આવે. આ એમને એમ બેઠા રહી કે આ ભલે એની મહેનત કરે, આપણે તમ તારે બેહો નહીં. આ એક જગ્યાએ મારો કાર્યક્રમ કોઈ દાંત કાઢે નહીં, કોઈ આકલા પડકારા કરે નહીં. આયોજકને મેં કીધું, મેં કીધું આ કોઈ દાંત કેમ નથી કાઢતા? મને કે તમે બોલો. મેં કીધું પણ આમાં એટક આવી જાય. મને કે બોલો તમે. મેં કીધું પણ એસી હોલમાં અમને પરસેવો થાય. મને કે બોલો તમે. મેં કીધું ભાઈ ક્યારનો બોલું જ, કોઈ દાંત નથી કાઢતું. મને કે તમે ટેન્શન લ્યો માં, બેરા મૂંગાની સ્કૂલનો કાર્યક્રમ છે. મેં કીધું તો આને ગલગલિયા નો કરી લેવાય. આ એક જગ્યાએ કાર્યક્રમમાં એક બાપા જોક્સ બોલું બાપા તાલી પાડે, જોક્સ બોલું બાપા તાલી પાડે. મેં કીધું બાપા તમે મારા આશિક લાગો, તમે મારા ચાહક લાગો. મને કે ના ના, એ કે હું તો તમાકુ ચોરું. આ તમાકુ વાળાની મજા હોય. અને અમારી તો જૂની કહેવત છે કે જેના હાથમાં તમાકુ ને ચૂનો, જેના હાથમાં તમાકુ ને ચૂનો એ જ નક્કી ભામણ જૂનો. હું પેલા કર્મકાંડ નું કરતો. એક જગ્યાએ લગ્ન કરાવવા ગયો ને તા વરની જગ્યાએ અણવરને પરણાવી દીધો મેં, પછી કોઈ બોલાવતું નથી. આ પ્રેમમાં લોકો ગોટે ચડી ગયા છો. હમણાં કોલેજમાં છોકરો ને છોકરી વાતો કરતા હતા, એ કે ગાંડી તને એવું નથી લાગતું આપણે લગ્ન કરી લેવા જોઈએ? એ કે આ લાગે છે ને. તો એ કે ચલ ને બકા લગ્ન કરી લે. કે મારે વાંધો નથી, પણ આપણી હારે લગ્ન કરશે કોણ? એક છોકરો છોકરી જાતા હતા, એમાં કોઈ કે પૂછ્યું, એ કે પરણેલા છો? એ કે હા. તો એ કે હાથ પકડીને હું કામ જાવ છો? એ કે અમે તો પરણેલા છીએ. તો એ કે પણ હાથ પકડીને આમ રોડ ઉપર તમે આ રીતના જાવ કઈ સારું લાગે? એ કે સારું ન લાગે, પણ અમે પરણેલા છીએ. તો એ કે તો ઘરે જાઓ. એ કે કોના ઘરે? આના ઘરે જાય તેની ઘરવાળાને વાંધો છે, મારા ઘરે જાય તો મારી ઘરવાળીને વાંધો છે. હા, રેસકોર્સમાં બે જણા પ્રેમી પ્રેમિકા બેઠા હતા, એમાં પ્રેમિકાનું માથું પ્રેમીના ખોરા ઉપર, એમાં એક કાકા નીકળ્યા. એ કે ઓય, એ કે હો, એ કે આ કઈ આપણી સંસ્કૃતિ છે? ઓલો દાંત કાઢતો કાઢતો કે ના ના કાકા, આ તો મગનભાઈની પ્રકૃતિ છે. આને થોડો પ્રેમ કહેવાય. પ્રેમ તો કોને કહેવાય કે વાત આખી ઈશારે સમજાય એનું નામ પ્રેમ. વાત આખી ઈશારે સમજાય એનું નામ પ્રેમ. અરે એકને વાગે બીજાને દર્દ થાય એનું નામ પ્રેમ. અરે હાથમાં હાથ લઈ મરવાની વાત જ સાવ ખોટી, એનું નામ લઈ મરાય એનું નામ પ્રેમ.
વાહ વાહ.
હા, એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ તમે પ્રેમ લગ્ન કર્યા? મને કે હા. મેં કીધું તો સાદા લગ્ન ક્યારે કરવાના? મને કે ભાઈ કે આ છૂટું થાય ત્યારે.
તો મોબાઈલ ની વાત કરતો હતો, મોબાઈલમાં એક દી મને મેસેજ આવ્યો વિશાલનો. મને કે ભાઈ, મેં કીધું બોલો ભાઈ. મને કે તારે ભાભી દરરોજ વેણે વેણે મારે છે, શું કરવું? મેં કીધું રોટી મેકર લઈ લે. પંદર દી પછી પાછો રૂબરૂ મળ્યો, મને કે વોશિંગ મશીન કઈ કંપનીનું લેવું? આ ધોકે ધોકે આવે. આ વિશાલની વાત કરતો હતો, વિશાલ એની ઘરવાળીને કે આ શેનું શાક બનાવ્યું છે? એ કે ખાઈ લ્યો. એ કે ખાઈ તો મેં લીધું પણ પેટમાં ગડબડ થઈ. એ કે પણ શું થયું? એ કે તે વાચ પૂછમાં. તો એ કે પણ શેનું શાક બનાવ્યું? તો કે એ કે એ નથી કેવું. એ કે કે એ કે નથી કેવું. એ કે તમારે જાણીને શું કામ છે? એ કે ડોક્ટર પાસે જાય, ડોક્ટર પૂછશે શેનું શાક બનાવ્યું, મને ખબર તો પડવી જોઈએ ને. હા, એક દી વિશાલ એની ઘરવાળીને કે તું બા જેવી રોટલી બનાવ. તેની ઘરવાળી કે પેલા બાપા જેવો લોટ બાંધતા તો શીખો. અને વિશાલ ને એક દી મેં કીધું, મેં કીધું ગામમાં તો તું સિંહ જેવો છે. મને કે ભાઈ ઘરમાં સિંહ જ છું, પણ મારી માથે છે ને અંબેમાં બિરાજે. આ બહેનોને દશામાં આવે ને પુરુષો નશામાં આવે. આ દારૂડિયાની મજા હોય. હમણાં એક જણો દારૂ પીતો જાય ને ફોટો જોવે, દારૂ પીવે ને ફોટો જોવે. મેં કીધું આ કોઈકનો આશિક લાગે. મેં કીધું કોનો ફોટો છે? મને કે ઘરવાળીનો ફોટો. એટલે મેં કીધું પેલો એવો જોયો કે ઘરવાળીનો ફોટો જોવે ને દારૂ પીવે. મને કે એમાં એવું છે કે એ મને રોમેન્ટિક લાગે ને એટલે હું સમજી જાઉં કે હવે મને ચડી ગયું. બે જણા દારૂ પીતા હતા, એમાં બીજા બે જણા આવ્યા કે શું કરો છો? એ કે દારૂ પીએ છીએ. એ કે પણ એટલા બધા નજીક કેમ પીવો છો? ઓલા કે નજીક ક્યાં છીએ? ઓલા ભાઈ ઓલી નારિયેળીએ પીવે, હું આ નારિયેળીએ પીવું. આ દારૂડિયા પીને દોડવા માંડ્યા, આંબા ઉપર ચડી ગયા. એમાં એક જણો પડ્યો તો બીજો કે હું થયું? એ કે હું પાકી ગયો. ઓલો કે ઘડીક ઉભો રહેજે, હું પાકી જાય હમણાં. અને હું ઉનામાં રહું એટલે ઘણી વાર દીવ જાતા હોય કાર્યક્રમમાં, તો હમણાં ચેકિંગ એટલું બધું આવે. એક દી મારી ગાડી રોકી, મને કે ઉભા રહ્યો. મેં કીધું સાહેબ કલાકાર છીએ. મને કે કલાકાર છો એટલે જ રોક્યા. મોઢું ખોલો. મેં કીધું આ. મને કે એમ નહીં, ઉભા રહ્યો. સ્ટીક આપી. મને કે ફૂંક મારો. મેં કે હેમાં મારવાની? મને કે આમાં સ્ટીકમાં ફૂંક મારો એટલે કે લાલ લાઈટ થાય એટલે તમે પીધેલા. મેં કીધું સાહેબ એમ અમને મારીએ નહીં, પેલા શીખવાડો. ત્યાં પીએસઆઈ આવ્યા, કે શું છે શું છે? એ કે સાહેબ આ લોકો કલાકાર છે ને ફૂંક નથી મારતા. મેં કીધું સાહેબ પેલા ડેમો તો બતાવો. પીએસઆઈ કે ઈ એ બધું કઈ કરવાનું હોય, જો આમ તરત લાલ લાઈટ થઈ. મને કે હવે મારો. મેં કીધું સાહેબ ઘડીક ખમો, તમારો શ્વાસ જવા દો, તમારો શ્વાસમાં અમે જલાઈ જાહું. એક ભાઈએ કોકને પૂછ્યું કે સરકારમાં ખાતા કેટલા હોય? ઓલો કે એમ તો ભાઈ બધાય ખાતા હોય.
બે જણા વંડા ઉપર જાતા હતા, એમાં પોલીસ વાળાએ દીવમાં રોક્યા. એ કે હેલ્મેટ? એ કે સાહેબ નથી. પીયુસી? કે સાહેબ નથી. લાયસન્સ? કે સાહેબ નથી. તો લાવ બસો રૂપિયા. એ કે સાહેબ પૈસા નથી. સાહેબ કે તો ઘડીક ઉભો રહે. બીજા બે ત્રણ ને જવા દીધા. પછી કે હવે તોરી પાસે તારી પાસે કાંઈ છે નહીં. કે હા સાહેબ, મારી પાસે કાંઈ નથી. તો કે મારે તને કાંઈક દેવું જોઈએ. કે હા, એ વાત સાચી હો સાહેબ. તો સાહેબે ફેરવીને બે બડા માર્યા. પછી કે હવે હાલતો હતા. હા, અમારે બસ સ્ટેન્ડમાં પાંચ છ જણા જુગાર રમતા હતા, એમાં સાહેબની ગાડી આવી. એ કે જુગાર રમાય? કે સાહેબ જો સામે વાંચો, ગુજરાત સરકારે લખ્યું, ખેલે ગુજરાત, રમે ગુજરાત, જીતે ગુજરાત. સાહેબે બે બળિયા માર્યા. સાહેબ કે હવે જીકે ગુજરાત. અને ઘણા આ દારૂડિયા તો છે ને એવું હોય કે ગામમાં ઓછો પીવે, વાડીએ જઈને પીવે. એમાં પાંચ છ જણા વાડીએ દારૂ પીતા હતા ને એમાં રેડ પડી તો ત્રણ જણા ભાગ્યા, પોલીસ વાળા વાહે ભાગ્યા તોય હાથમાં ન આવ્યા. પછી સાહેબે કીધું કે ઈ ભલે ત્રણ ભાગ્યા, બીજા ત્રણ બેઠા એને પકડીએ. ઈ ત્રણ ને લાવ્યા અને ગાડીમાં બેઠાડ્યા તો ઓલા ત્રણ જણા જે ભાગ્યા હતા ને સાહેબની ગાડીમાં આ પેલા બેઠી ગયા. સાહેબ કે તમે ભાગી ગયા હતા ને? કે સાહેબ કાનૂનના હાથ કેવડા લાંબા, કે ભાગીને ક્યાં જાય. ઓલા વખતે તમે પકડી ગયા ને તો ઊભા ઊભા જવું પડ્યું તું. આ અહીંથી પોલીસ સ્ટેશન આઠ કિલોમીટર સાહેબ, ઈ કે ન્યા પોઈગા ને ત્યાં દારૂ બધો ઉતરી ગયો. પણ મજા છે, માણસોની મજા છે. કાર્યક્રમમાં આવ્યા આવવા નીકળતો હતો તમારી બાજુવાળા કાકા કે ક્યાં જાવ છો? મેં કીધું કાર્યક્રમમાં જાઉં છું. મને કે તો મારી માટે શું લાવશો? મેં કીધું તમે કયો એ લેતા આવું. મને કે તો એક કામ કરો, એક કિલો ગાંઠિયા લેતા આવજો. એ કે રાજકોટના. મેં કીધું હા, અને રાજકોટમાં ગાંઠિયા હારા મળે. હા, રાજકોટનો છોકરો, ભાવનગરનો છોકરો ને અમદાવાદનો છોકરો ભેગા થયા. તેમાં એક છોકરો કે હું છે ને, ભાવનગરનો છોકરો કે હું ગાંઠિયા લાવીશ. રાજકોટનો છોકરો કે કાંઈ વાંધો નહીં, હું રાજકોટની ચટણી લાવીશ. અમદાવાદનો છોકરો કે કાંઈ વાંધો નહીં ભાઈ, હું મારા ભાઈને લાવીશ.